હેલો ફ્રેન્ડ્સ, આજે હું લઈને આવી છું મેથીદાણાની કોફી. સૌપ્રથમ મેં એક તપેલી લીધી છે, એમાં મેં થોડા મેથી દાણા એડ કર્યા છે. હવે એને આપણે ત્યાં સુધી ગરમ કરીશું જ્યાં સુધી મેથી દાણાનો કલર કાળો ન થઈ જાય. હવે તમે જોઈ શકો છો કે મેથી દાણાનો કલર કાળો થઈ ગયો છે. હવે મેં એક ગ્લાસમાં દૂધ લીધું છે. જો તમારે વધારે કોફી બનાવવી હોય તો તમે વધારે દૂધ લઈ શકો. મેં અત્યારે એક ગ્લાસમાં દૂધ લઈ લીધું છે અને દૂધ એડ કરી દીધું છે. હવે આ દૂધને આપણે ત્યાં સુધી ઉકાળીશું જ્યાં સુધી બે ઉભરા ન આવે અને દૂધનો કલર કોફી કલર જેવો ન થઈ જાય. હવે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે બે ઉભરા આવી ગયા છે. હવે એની અંદર આપણે સ્વાદ અનુસાર ખાંડ એડ કરીશું. હવે આને થોડીવાર ઉકળવા દઈશું કે આપણી મેથીદાણાની કોફી તૈયાર થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, વિડીયો તમને કેવો લાગ્યો તે કમેન્ટ બોક્સ ઉપર જરૂરથી જણાવજો.